તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, ખરેખર તમને બધાને ખબર જ હશે કે થોડાક દિવસો પહેલાં માયાભાઈ દીક માયાભાઈના દીકરાના લગ્ન હતા જયરાજ આહિરના. એ એની અંદર મિત્રો એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે બહુ જ ચર્ચામાં છે મિત્રો. તમે જોઈ જોઈ શકતા હશો સોશિયલ મીડિયાની અંદર કે અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો આવતી હશે સોશિયલ મીડિયાની અંદર મિત્રો. અને મિત્રો, તો શું ખરેખર નરેન્દ્ર મોદીએ દિલ્હીથી પત્ર જયરાજ આહિરને અને એમના પત્નીને મોકલ્યો છે આશીર્વાદ રૂપે? તો આ એ ખરેખર સાચું છે મિત્રો, અને એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા એવા જયરાજ આટાના લગ્ન હતા મિત્રો. અને મિત્રો, આગામી એકત્રીસમી તારીખના રોજ આ લગ્ન યોજાયા હતા મિત્રો. બહુ ધૂમધામથી આ લગ્ન મહોત્સવ માણવામાં આવ્યો હતો મિત્રો. અને એની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા સેલિબ્રિટીઓ, કલાકારો અને મોટા મોટા નેતાઓ, કોંગ્રેસના હોય કે પછી ભાજપના નેતાઓ હોય, એ હાજરી આપી હતી મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને પત્ર મૂક્યો હતો મિત્રો. અને મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી કરીને મોટી મોટી હસ્તીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું આ લગ્ન માટે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ પ્રસંગની અંદર શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને માયાભાઈ આહિરને અને તેમના પત્નીને અને તેમના પત્ની વધુને મિત્રો તથા તેમના પુત્ર માટે તેમને એક પત્ર લખીને મૂક્યો હતો મિત્રો. અને મિત્રો, તેમના નવ દંપતીને બંનેને આશીર્વાદ પણ મિત્રો પત્રની અંદર આપ્યા હતા મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, માયાભાઈ આહિર જે અત્યારે એમના લગ્ન અત્યારે બહુ ચર્ચાની અંદર ચાલી રહ્યા હતા મિત્રો. તો ખરેખર મિત્રો, તમે સમજી શકો છો કે માયાભાઈ આહિર કેટલા જ સારા એવા ડાયરા કર્યા છે કે સારા પ્રોગ્રામ કર્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી જેવી મોટી મોટી હસ્તીઓને પણ એમને પત્ર લખવા પડે છે મિત્રો. તો તમે વિચાર કરી શકો છો કે માયાભાઈ આહિરે લગ્નમાં કંઈ પણ કમી રાખી નથી, ખર્ચો લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ખર્ચો કરી દીધો છે મિત્રો. નાનામાં નાનો કલાકારથી લઈને મોટામાં મોટી સેલિબ્રિટી સુધી આમંત્રણ આપવામાં આવ્યું હતું મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબે એમને ખરેખર પત્ર લખીને મોકલ્યો હતો અને એની અંદર બંને પતિ પત્નીને બંનેને આશીર્વાદ પણ આપ્યા હતા મિત્રો.